નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, દલિત યુવકના અપહરણ બાબતે ગણેશ ગોંડલ વિરુદ્ધ જે કેસ થયો હતો, જેને લઈને જૂનાગઢ પોલીસે ગણેશ જયરાજસિંહ જાડેજાની ધરપકડ કરી છે. કારણ કે મિત્રો, ગણેશ જયરાજસિંહ જાડેજા ઉપર એટ્રોસિટી એક્ટ તેમજ કિડનેપિંગ અને હત્યાના પ્રયાસની કલમો હેઠળ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેને લઈને જૂનાગઢ પોલીસે ગણેશ જયરાજસિંહ જાડેજાની ધરપકડ કરી લીધી છે. પરંતુ મિત્રો, આ બાબતે સૌથી મોટો ખુલાસો એ સામે આવી રહ્યો છે અને એ પ્રકારની વાતો હાલ મળી રહી છે કે જેની અંદર ગણેશ જયરાજસિંહ જાડેજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવનાર રાજુભાઈ સોલંકી. મિત્રો, રાજુભાઈ સોલંકી જે છે એમને રીબડા એટલે કે અનિરુદ્ધસિંહ રીબડાનો સપોર્ટ છે અને જેના લઈને રાજુભાઈ સોલંકી જયરાજસિંહ જાડેજાની સામે પડ્યા છે. કારણ કે મિત્રો, જયરાજસિંહ જાડેજા વિશે માનવામાં આવે છે કે જે લોકો જયરાજસિંહ જાડેજાથી પરિચિત છે એવા લોકો જયરાજસિંહ જાડેજાની સામે પડતા નથી. કારણ કે મિત્રો, જયરાજસિંહ જાડેજાનો ઇતિહાસ એવો છે કે જેનાથી લોકો ડરે છે. જયરાજસિંહ જાડેજા જે છે એઓ ધારાસભ્ય હતા ત્યારે પણ તેમની છાપ એક દબંગ નેતા તરીકેની હતી, જેના લીધે લોકોને મેટર થાય તો પણ તેઓ જયરાજસિંહ જાડેજાની સામે કેસ કરવા અથવા તો ફરિયાદ કરવાની જગ્યાએ સમાધાન કરવું વધારે પસંદ કરતા હતા. કારણ કે મિત્રો, આ લોકો જે છે એ ખૂબ જ માથાભારે છે અને દબંગ છાપ હોવાના લીધે લોકો જે છે આમની સામે પડતા ડરે છે. પરંતુ મિત્રો, રાજુભાઈ સોલંકી જે છે એમને આ જયરાજસિંહ જાડેજાના સાથે સમાધાન કરવાની જગ્યાએ એમના ઉપર કેસ કર્યા છે, જેને લઈને હાલ એવી વાતો સામે આવી રહી છે કે રાજુભાઈ સોલંકીને રીબડા પરિવારનો સપોર્ટ છે. તેમજ મિત્રો, વાત કરીએ તો રાજુભાઈ સોલંકી જે છે તેઓ નીડર થઈને વાત કરી રહ્યા છે, કારણ કે તેમના ઉપર સમાધાન માટે જૂનાગઢના ડેપ્યુટી મેયરનો ગિરીશભાઈ કોટેચા સાથે વાત કરતી વખતે રાજુભાઈ સોલંકીએ ગાળો પણ બોલી હતી અને જયરાજસિંહ વિરુદ્ધ બેફામ શબ્દો પણ ઉચ્ચાર્યા હતા, જેનો અર્થ એ છે કે રાજુભાઈ સોલંકીને કોઈનો પણ ડર નથી અને આ ડર ન હોવાનું કારણ લોકો એવું જણાવી રહ્યા છે કે રાજુભાઈ સોલંકીને રીબડાનો સપોર્ટ છે. તો મિત્રો, આ સમગ્ર બાબતે સ્પષ્ટતા કરતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ આ અંગે શું કહ્યું, આવો સાંભળીએ. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ હોઈ શકે એવું માનવાને કારણ એટલા માટે છે કે જ્યારે રાજુભાઈ સોલંકીએ એક ઓડિયો એનો અને ગિરીશ કોટેચા જુનાગઢ જુનાગઢના ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા છે, મેયર રહી ચૂક્યા છે યા તો મેયર છે. હવે એની સાથેનો એક ઓડિયો રજૂ થયો. ઓડિયોમાં ભાઈ રાજુ સોલંકી બેસુમાર રીતે ભાઈ જયરાજસિંહ જાડેજાને ઉદ્દેશીને ગાળો પણ આપે છે અને એનો ગુસ્સો ઠાલવે છે. હવે આમ તમે જુઓ તો કોઈ સામાન્ય વ્યક્તિ જેના છોકરાને માર મારવામાં આવ્યો હોય તો ઓબ્વિયસલી દરેક પિતાની આ જ હાલત હોય જે રાજુ સોલંકીની છે. એટલે એમાં એ ખોટું કર્યું એવું નથી કહેતા, પરંતુ એમાં એ પાછી એક વાત કહે છે કે એ હું ઓળખી ગયો કે આ જયરાજસિંહ જાડેજાનો પુત્ર ગણેશ છે. હવે જ્યારે કે સૌરાષ્ટ્રમાં જે લોકો રહેતા હોય છે એ બધાને ખબર છે કે જયરાજસિંહ જાડેજાની ઓળખ થયા પછીથી કમસે કમ પાંત્રીસ વર્ષથી હું આ લાઈનમાં છું, છાપાની લાઈનમાં છું, પ્રેસ પત્રકાર તરીકે. મેં ક્યારેય કોઈને આવી હિંમત દાખવતા જોયા નથી. એટલે બધા કઈ નપુંસક છે એવી વાત પણ નથી, પણ એ ખબર પડે કે જયરાજસિંહ જાડેજાનો આના પુત્ર છે અથવા તો જાડેજા બાપુનો કોઈ માણસ છે, તો એ બે વાત કરે, યા તો સમાધાનની વાત કરે અથવા તો એ કોઈના લાગતા વળગતાના છેડા અડાડીને એને યોગ્ય લાગે એવા ન્યાયની વાત કરે. પણ જ્યારે કે ખબર પડે કે આ જયરાજસિંહ બાપુના દીકરા છે ને છતાંય એ બેસુમાર હદે ગાળ બોલીને કહે કે હું એને મારું તો જ મને શાંતિ થાય, તો એટલી જુર્રત જે કરવાની હિંમત જે છે એ તો સ્વાભાવિક જ તમને જે મેસેજ મળ્યા કે એને રીબડા કનેક્શન હોય તો મે બી હોઈ શકે. એનું કારણ એ છે કે તો જ આ સંભવ બને, અથવા તો એના જેવું કોઈ પણ રીબડા યા રીબડા જેવું કોઈ પણ, એટલે જરૂરી નથી કે રીબડા જ હોય, પણ કોઈ પણ એક પીઠબળ તો છે જ અને હોય એ તો પાછું ખોટું છે નહીં. પીઠબળ હોવું ખોટું નથી, કારણ કે એને તો એના છોકરાને માર્યો એ તો હકીકત છે. તો એ માર્યા પછી આપણે એમ નથી કહેતા કે જયરાજસિંહ બાપુને કંઈ કહેવું ન જોઈએ કે એના છોકરાને કંઈ કંઈ ફરિયાદ ન કરવી જોઈએ કે એવી વાત નથી. દરેક કોઈના દીકરાને મારે તો એ સ્વાભાવિક જ આવું બોલે, પણ એ બોલવાની જે હિંમત તમે જેમ કહો છો એ સ્વાભાવિક જ એની પાછળ કોઈ બેકગ્રાઉન્ડ હોય તો જ બોલી શકે, નહીં તો સામાન્ય માણસ ન બોલી શકે. કહેવાનો આશય એ છે કે જેની ધાક અને શાખથી આખું સૌરાષ્ટ્ર ઝણઝણતું હોય, હવે એની ખબર પડ્યા પછી અજાણ્યું હોય તો બને, અજાણતામાં તો કોઈ ગમે એમ ગુસ્સો કરીને એકબીજાને અમે લાફાલાફી કરી લે, પણ જયારે ખબર પડે કે આ જયરાજસિંહ બાપુ છે અથવા તો રીબડાનું તમે જેમ કહો છો કે અનિરુદ્ધસિંહ બાપુ છે, તો કોઈની કમસે કમ મજાલ નથી કે આવું કરી શકે, કારણ કે એના વિપરીત પરિણામોની એને ખબર હોય. એટલે આપ જે લોકો એમાં કહી રહ્યા છે કે રાજુભાઈ સોલંકીનું એમ કે રીબડા કનેક્શન હોય તો એ સંભવ કદાચિત એટલા માટે હોઈ શકે કે રીબડા અને ગોંડલ એ બંને વચ્ચે ભારત પાકિસ્તાન જેવું છે. પણ હવે જો ડોન છે તો આપણે અત્યાર સુધી તેનું નામ ક્યારેય સાંભળ્યું નથી. માની લો કે એ ડોન હોય તો ક્યાંક તો કમસે કમ ત્રીસ વર્ષની છાપાની અમારી કેરિયરમાં ક્યાંક તો રાજુ સોલંકીનું નામ એઝ એ ડોન આવ્યું હોય એવું આજ સુધી આપણે સાંભળ્યું નથી. રહી વાત દારૂ પ્રકરણની, કે એ તો જે એને કોઈ જાણતા હોય ને કહેતા હોય બરાબર છે, આપણે કંઈ જાણ્યું નથી કે દારૂ વગેરેનું હોઈ શકે. પરંતુ એક નેતાએ જ્યારે જુનાગઢ બંધનું એલાન આપ્યું, ભાઈ જિગ્નેશ મેવાણીએ, એણે આ જ કિસ્સામાં કે ભાઈ જો આની ધરપકડ કરવામાં નહીં આવે તો હું જુનાગઢ બંધનું એલાન આપશું. અને દલિત સમાજનો આજ રાજુભાઈ સોલંકી આજે જ જુનાગઢના કાળવા ચોકમાં બધા દલિત સમાજના ભાઈઓ ભેગા થયા હતા અને આજે એણે એનાઉન્સમેન્ટ કર્યું છે, જેનો અમે સમાચાર પણ છાપ્યા છે કે જુનાગઢના કાળવા ચોકમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પગે લાગી અને બારમી તારીખે આખા ગોંડલમાં ગોંડલ સુધીની બાઇક યાત્રા કાઢવાના છે અને ગોંડલને ઘેરો ઘાલી અથવા તો ગોંડલની વિસ્તાર મહીન મહીન બજારોમાં ફરી અને દલિત એકતા જિંદાબાદ, દલિત શક્તિ જિંદાબાદ વગેરેનું પ્રદર્શન કરવાના છે. એ આજે અમે સમાચાર છાપ્યા. જો ડોન હોય તો આ રીતે એ કરે નહીં. જે કામ ભાઈએ કર્યું ગણેશનું કહેવાય છે એફઆરઆઈ મુજબ, એવું જ કરે. પણ આ જે પબ્લિક કે પોલિટિકલી જે થઈ રહ્યું છે અથવા તો આ પ્રકારનું જે પ્રદર્શન જે કરવામાં આવી રહ્યું છે, એ ડોનને કમસે કમ ડોનના તો આવા જીનેટિક્સમાં હોય નહીં.